આપ જોઈ રહ્યા છો Central Bharat News. Banaskantha જિલ્લામાં એક નવા જિલ્લાનો થશે જન્મ. બનાસકાંઠા જિલ્લામાં ભાગલા પડશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાંથી એક નવા જિલ્લાનો થશે જન્મ તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં હવે તેત્રીસની જગ્યાએ ચોત્રીસ જિલ્લા બનશે, જ્યારે બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી બાર તાલુકા આવેલા છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં હવે છ કે સાત તાલુકા જ રહેશે. છેલ્લા ત્રણ વર્ષથી બનાસકાંઠા જિલ્લામાંથી એક નવો જિલ્લો બનાવવા માટે માગણી ઊભી થઈ રહી હતી અને આ કેબિનેટમાં ચર્ચા પણ કરવામાં આવી હતી. જેની ચર્ચા આજરોજ બે હજાર પચીસની શરૂઆતમાં બનાસકાંઠા જિલ્લામાં વિભાજન એટલે કે નવા જિલ્લા બનાવવા માટેની ચર્ચા ચાલુ થઈ ચૂકી છે. જ્યારે જિલ્લામાં ટોટલ બાર તાલુકા આવેલા છે, જેમાં પાલનપુર, દાંતા, વડગામ, અમીરગઢ, દાંતીવાડા, ડીસા, ધાનેરા, કાંકરેજ, દિયોદર, ભાભર, વાવ, થરાદ, સુઈગામ અને લાખણી. આ જિલ્લામાં કુલ બારસો ને ચુમ્માલીસ ગામડાઓ આવેલા છે અને આઠસો ને સાડત્રીસ ગ્રામ પંચાયતો આવેલી છે. જ્યારે જિલ્લાનું હેડક્વાર્ટર અત્યારે પાલનપુરમાં સ્થાપિત છે. જ્યારે આ બાજુ વાવ અને થરાદ બંનેમાં એક નવો જિલ્લો બનશે તેવા અપડેટ સામે આવી રહ્યા છે. તેની જાહેરાત ટૂંક સમયમાં થશે. બનાસકાંઠા જિલ્લામાં વિભાજનથી એક નવો જિલ્લો બનશે અને સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવશે. જ્યારે જિલ્લામાં કુલ વિધાનસભાની નવ બેઠક અને લોકસભાની એક બેઠક આવેલી છે, તે હાલ કોંગ્રેસનો કબજો ધરાવે છે. જ્યારે આ બાજુ નવા જિલ્લામાં કયા કયા તાલુકાઓનો સમાવેશ થશે તે જાણીએ, જેમાં થરાદ, વાવ, દિયોદર, ભાભર અને કાંકરેજનો સમાવેશ કરવામાં આવે તેવું જાણવા મળી રહ્યું છે. જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha.